મહારાષ્ટ્ર બાદ ગણેશોત્સવની ધૂમ સૌથી વધારે ગુજરાત અને ખાસ કરીને સુરતમાં જોવા મળે છે, જેમાં હજારોની સંખ્યામાં લોકો દરેક પંડાલમાં શ્રીજીના દર્શન માટે જાય છે, જેને લઈને આયોજકોમાં એક ચિંતા પણ છે. જેમાં હાથરસની ઘટના અને હાલમાં જ વીઆર મોલને ઉડાવી દેવા માટે બે વખત ઈમેલ આવ્યા બાદ હવે સુરતના મુખ્ય આયોજકો દ્વારા પોલીસ પાસેથી અતિરિક્ત સુરક્ષા વ્યવસ્થા સાથે બોમ્બ ડિટેક્ટર સ્કોડ સહિતની માંગણી કરવામાં આવી રહી છે. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયાની સાથે હું છું મિક્ષુ. સુરતના રાજા શ્રી સાર્વજનિક ગણેશોત્સવ મહિધરપુરા દ્વારા હાલમાં જ પોલીસ કમિશનર પાસેથી વિસર્જન તથા દિવસો દરમિયાન યોગ્ય સુરક્ષા બળ ફાળવણી આપવા માટે લેખિત રજૂઆત કરવામાં આવી છે અને ગયા વર્ષે જ એક જ દિવસમાં લાખોની સંખ્યામાં ભક્તો શ્રીજીના દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. આવી જ સ્થિતિ શહેરના દરેક ગણેશોત્સવ મંડળની છે, જ્યાં એક તરફ હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો દરરોજ શ્રીજીના દર્શન માટે આવે છે, ત્યારે વીવીઆઈપી મહેમાનો પણ દર્શનાર્થે આવતા હોય છે. ત્યારે આયોજન સમયે પોલીસે સુરક્ષા બળની માંગણી કરવા પાછળનું કારણ આયોજકો જણાવી રહ્યા છે કે જે રીતે હાથરસમાં બનેલી ઘટના અને ધાર્મિક પ્રસંગોમાં ટીખળખોર પ્રવૃત્તિ દ્વારા ભાગદોડની ઘટના ઘટતી હોય છે અને આવી કોઈ ઘટના ન ઘટે તે માટે આ માંગણી કરવામાં આવી છે. અને મુંબઈમાં પણ મોટા મંડપોને આ પ્રકારે સુરક્ષા પ્રદાન કરવામાં આવે છે, જેથી ઉત્સવ શાંતિપૂર્ણ પાર પાડી શકે.
સુરતના રાજા એટલે કે શ્રી સાર્વજનિક ગણેશ ઉત્સવ મહિધરપુરા દાળિયા શેરીને હું રિપ્રેઝેન્ટ કરું છું. અમારા ganesh ji વીસથી પચીસ કિલો સોના ચાંદીના આભૂષણોથી સજ્જ હોય છે. એમને વિશેષ રૂપે મુગટ, બાજુબંધ, કમરદોરો, પગ, હાથ અને પગમાં પણ સોના ચાંદીના આભૂષણો પહેરાવવામાં આવે છે. ganesh jiની દોઢ લાખ ડાયમંડ જડિત એક મંગલમૂર્તિ છે, સાથે બીજી મંગલમૂર્તિ ચાલીસથી પચીસ પિસ્તાલીસ કિલો ચાંદીની એક ભક્તજન દ્વારા ચાર ફૂટની દાનમાં આપવામાં આવી છે. વિશેષ આકર્ષણ રૂપે મૂષકરાજ, સાત કિલો ચાંદીના મૂષકરાજ પણ એક ભક્તજન દ્વારા દાનમાં આપવામાં આવ્યા છે. અને દસ દિવસ દરમિયાન ચારથી પાંચ લાખ લોકો અહીં વિઝિટ કરતા હોય છે, ganesh jiના દર્શનાર્થે આવતા હોય છે. ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી અને હાલના આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ, ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ, આનંદીબેન, હાલના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ, એ સિવાય ઘણા બધા મંત્રીઓ, સાંસદ સભ્યશ્રીઓ, સાધુ સંતો અહીં વિઝિટ માટે આવતા હોય છે.
તો આવા સંજોગોમાં સુરક્ષામાં કોઈ ચૂક ન રહી જાય અને યુપીના હથરસમાં જે ઘટના ઘટિત થઈ હતી, એકસો વીસ જેવા ભક્તજનોનું મૃત્યુ થયું હતું ભાગદોડમાં, સાથે વીઆર મોલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આવી હતી ને વિવિધ શહેરોમાં વારંવાર આવી ધમકીઓ આવતી રહેતી હોય છે. તો એને ધ્યાનમાં રાખીને અમે એક વિનંતી પત્ર પોલીસ કમિશનરશ્રીને આપ્યો છે કે અમારા સ્વયંસેવકો તો ત્યાં હોય જ છે સેવામાં, પણ સાથે પોલીસ તરફથી દર વર્ષે જે અમને સુવિધા પ્રોવાઈડ કરવામાં આવે છે એના કરતાં વિશેષ રૂપે આ વખતે extra police force, extra traffic brigade, special કેસમાં બોમ્બ ડિટેક્ટર માટે મેટલ ડિટેક્ટર, બોમ્બ ડિટેક્ટરની ટીમ અને કોઈ સ્પેશિયલાઇઝ સ્ટાફ હોય જે આવી કોઈ ભાગદોડ કે આતંકી પ્રવૃત્તિઓને કોઈ અંજામ આપવાની કોશિશ કરે તો એવાને પહોંચી વળે, તો એવા પણ સ્ટાફની અમારા દ્વારા માંગ કરવામાં આવી છે, જેથી કરી સમગ્ર ગણેશ ઉત્સવ ન ખાલી અમારા પંડાલમાં પરંતુ સમગ્ર સુરત શહેરમાં શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય અને કોઈ પણ અશુભ ઘટના ઘટિત ન થાય, જેથી કરીને કોઈ ભક્તજને ઇન્જર થવું પડે કે પોતાની જાન ગુમાવવી પડે.
Report by Mayur Mistry, Surat.